બતાવો, અહીં તો પાણી આવી ગયું, પાણી. તો મિત્રો, હાર્દિક સ્વાગત છે આપણા આ નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો મિત્રો, અમારા ફૂઈએ છે ને આજ માનતા રાખી છે રાજુલાને વટીને, જ્યાં જંગલ વિસ્તાર છે એમાં મેલડીમાનું મંદિર આવેલું છે. તો આપણે તો ભાઈ જંગલ વિસ્તાર બહુ ગમે, એટલે આપણે તો ખાસ જવાનું જ છે. અને તમને જો ગમતો હોય તો વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો. ઓકે, બના રહેજો વ્લોગમાં છેક સુધી. તો ફાઇનલી મિત્રો, હવે ગાડીમાં બેસી જાય, હવે નીકળી પડ્યા છીએ સીધા જ આપણા માનતા તરફ. સ્કીપ કર્યા વગર જોજો. રેડી, બના રહેજો છેક સુધી. તો ફાઇનલી મિત્રો, હવે અહીંયા પહોંચી જશે મેલડીમાં. ના કથા શરૂ કરી નથી, તો કથા શરૂ કરવાની બાકી છે હજી તો પહોંચ્યા છીએ. ત્યાં સુધી વ્લોગમાં બના રહેજો.
બહુ મજા આવી જગ્યા છે.
ઓકે, તો મિત્રો પહોંચી તો ગયા, પછી મંદિરે કંઈ કામ શરૂ થયું નથી હજી, કાંઈ પ્રસાદી નવું કથા કાંઈ શરૂ છે નહીં. તમે ડુંગરામાં બધા આંટા મારવા આવતા રહ્યા, લીલોતરી જોઈને મોજા. ત્રણ ત્રણ જણા છીએ અમે.
અરે ભાઈ બોલમાં બોલમાં
બાકી તમને અહીંનું વ્યૂ બતાવી દઉં, જોરદાર મસ્ત મજાનું. અહીંયા આવા જેવી જગ્યા છે, આમ તો ફરવા લાયક જગ્યા કહો ને.
એ કમા અમે જવાનું છે ઓલા ડુંગરે.
હા હા, વાંધો નહીં. ઓલા ડુંગરા બન્યા રહેજો વ્લોગમાં. આપણે ત્યાં સુધી બહુ મોજ જ કરવાની છે, બીજું કાંઈ નથી કરવાનું અહીંયા. રેડી ને?
રેવા દે.
તો મિત્રો, હવે આ ડુંગરા પર ચડી છે ધીમે ધીમે. હા, અલગ ડુંગરો છે, ઊંચો છે આમ.
એ વ્લોગર વ્લોગ શરૂ કર તારો.
એટલા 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 જેટલા બાજુમાં ડુંગર છે ને એનાથી થોડોક આ ઊંચો છે, એટલે આની ઉપર ચડી.
મોટા ભાઈ ફોલો ન કરતા તો કઈ નહીં,
પણ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, બીજું કાંઈ નહીં.
ન કરતા ભાઈ. એ ભાઈ રેવા જો, રેવા જો, રેવા જો.
કાંઈ નહીં, બધું કરી દેજો તમે તારે.
લા ભાઈ રેવા જો.
હવે ચડી જાય છે ઉપર ધીમે ધીમે. હા, ચડી ચડીને થાકી ગયા. બાકી તમે પાછળનું બેકગ્રાઉન્ડ જોઈ શકો છો.
શીલા
ઓ my God,
એ ગુજરાતી બોલો
ગુજરાતી તો છે. હું ઉપર ચડી ગઈ ધીમે ધીમે.
તો. ઓ my God, આ ગુજરાતી.
બાકી વાહનનું બેકગ્રાઉન્ડ નાનું થતું જતું એમ તમને લાગતું હશે. એટલે તો મેં ચડી ગયા, હજી તો એટલો બાકી છે ચડવાનો. એ ચડે રાખો જલ્દી.
એ ભાઈ બોર
હા, નખરા એ ખોટા એ બધા. અહીંયા સિંહ બી મળી ગયો હોય તો.
ફેસબુક
હા, થાકી ગયા. હમ એ અહીં તો મંદિર લાગે I think.
જંગલ ને અહીંયા જંગલ છે ઓરિજિનલ.
હા, કેટલા ઉભરા આવી જાય ડોહા, બે થાકી જાય.
અરે વાહ મિત્રો, હવે તમે જોઈ લો કેવું લોકેશન આવે. હા હા હા,
હા હા એ એ લે એ વ્લોગમાં લે
લોક શરૂ છે.
લે સુકૂન ભરા.
શું કહું મિત્રો, હવે હું ઘડીક બેસી જાઉં, કેમ કે બે હવાની જગ્યા મસ્ત છે. બાકી અમારે વિરાગભાઈ કાંઈ કહી દે બે શબ્દ નહીં થાય ભાઈ, બે શબ્દ કહી દે એમ બોલ.
લે ભાઈ ફેસ મૂકી દે, ફેસ મૂકી દે તારામાં લે નહીં તો
હા ફોય ખાલી બોલ તું, બે શબ્દ બોલી દે.
કઈ નહીં.
બે શબ્દ આ બાજુ આ બધું ચાર શબ્દ
આપણે ટ્રેવલ બસ
અનફોલો કરતા જજો.
હજી તો બસ આવવાની શરૂ છે, બોલો. ટ્રાવેલ બસ, હા એની બસ છે.
એ ભાઈ
તો ડોહા પબ્લિક એટલા કહેવામાં આવે છે કે કહેવામાં આવે છે કે અહીંયા છે ને મેલડીમાં નાગણીનું રૂપ લઈને પરસો આપ્યો છે, જ્યારનું મંદિર છે.
એ આ બધું કરે, આ બધું કર,
કેટલો ઇતિહાસ ખબર હતો એટલું કીધું મેં.
આ બધું કરો ભાઈ.
હા ભાઈ, આનું પૂરું થઈ ગયું.
અનફોલો કરતા રહેજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ.
હા એ ફોલો કરતા રહેજો, ફોલો કરતા રહેજો.
હા ફોલો કરતા રહેજો. આમાં બધું ઊંધું થઈ જાય છે ભાઈ,
હા તો વાંધો નહીં, થોડોક થાકી જાય ચડવામાં, હાલ્યા કરે ભાઈ એવું.
વધારે પડતો એક્ટિંગ થઈ એવું નહીં લાગતું.
હા ઓવર એક્ટિંગ થઈ ગયું થોડું ઘણું.
આ કે આપણે બાપ દાદાનું છે. હાલે ચડો ચડો.
ભાઈ આવ્યા હતા મસ્ત, હજી ઉપર જઈએ પાછા.
હે બગડ્યો.
હાલો નીકળો, ઢોલે રાખો.
અરે હા લે આગળ એવું
હવે તમારા કાકા બધા બુલેટ લઈને આવી છે આગળ વચ્ચે, તમને બતાવું. ઉભા રહો, અવાજ આવશે એ બતાવું ખાલી તમને.
એ એ નથી જોવાય ને.
અવાજ આવે થોડો થોડો, હમણાં બતાવું જો જાય.
ઓય ઓય
એ કાકે,
એ અવાજ કટ કરી નાખજે તારો હોગો.
હા એ બધું બીજું થાય. હવે અમે આમ જાય માથે, હું એકલો ઉપર આવ્યો, એ તો બધા હેઠે રહી જાઓ. હા હા ઝૂમ ઝૂમ.
રિક્ષા દેખાય છે તો દેખાય.
હાલો રેડી.
લાલો જી અઠાવે હાવ ચોખ્ખા.
હાલો રેડી દેખાય છે. હા રિશ્તે દેખાય.
રિયલી દેખાય જો
એટલે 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 કેમ કરે છે?
નહીં દેખાતા પાના.
તો મિત્રો હવે છે ને અહીંયા કથા પ્રસાદી બધું પૂરું થઈ ગયું, બધું લઈ લીધું. હવે ક્યાં આવ્યો ખબર છે? હનુમાન ગારા જોઈ શકો છો. હજી તો જાય હાલીને. હા થઈ ગયું છે ટ્રાફિક. બતાવો તમને. હા રસ્તો નથી બહુ જવા જેવો.
ગોરે ગોરે ગાલ પે, ગોરે ગોરે ગાલ પે. નહીં
જા તો પાછો ગા.
ના, એલા ભૂલાઈ ગયું.
તો હવે હું ટ્રાફિક થઈ ગયું મિત્રો, એટલે હવે ઉતરી જા. મિત્રો માઇન્ડ છે ને ક્લિયર શું છે ટ્રાફિક. હવે અહીંથી અમે તો ધીમે ધીમે હાલી જાવ. હવે હવે અમે જઈ ઓલી બાજુ, કેમ કે આ બાજુ છે ને ગારો છે બહુ રસ્તામાં. હવે અહીં ઓલી બાજુ લાગે હલાય હલાઈ જાય.
ગોરે ગોરે ગાલ તે. એ ભાઈ, મને વ્લોગ બનો હતો કમા વિરાટ અને સમજાય છે, વ્લોગ બનો.
ગારો મસ્ત છે, એ જ જુઓ રહી ગયો મિત્રો. સર હમણાં પડત ગારા આમ. હવે ધીમે ધીમે હેલા જાય, બીજું શું કરીએ?
પાપી આવે ને એવું પગમાં ઠેપ આવે છે.
સ્કીપ કર્યા તો જોજો. અહીં તો પાણી આવી ગયું, પાણી. શું હા બાજુ નથી, હા બાજુ છે હવે.
ના, આમ ને મરી જાય.
હાલે રાખો, હાલે રાખો. આવી ગયો મંદિર. હા ફાઇનલી. ચુક ચુક. માંડ મિત્રો રસ્તો એટલો પાર કર્યો. થ્રી સિક્સટી ડિગ્રી
મૂકી દે.
આદત છે મજબૂત,
ફેસ ફેસ
એ મુકાઈ જાહે.
ઉપાધિ કર્યો છે.
ઓહો આમાં તો પૈસા
કે નીકળે એમ છે કાર્ડ લઈ.
કેટલા છે?
જો આ નીકળે.
આપણે કે રૂપિયાનું ઝાડવું નથી, પણ છે ને રૂપિયાનું ઝાડવું.
હા તો રૂપિયાનું ઝાડવું
હે,
કેટલા છે?
દહ સિક્કો કાઢી જાય એટલે.
જો આ રૂપિયાનું ઝાડવું તો કેતો જા, માણા કહે છે કે રૂપિયાનું ઝાડવું ન હોય, જો આ રૂપિયાનું ઝાડવું.
હા
કરો ભાઈ, કરો ઊંચો મને જલ્દી, તાકાતની જરૂર છે મને.
તો મિત્રો ફાઇનલી હવે પહોંચી ગયા છે મંદિરે.
આમ એમ છે કે હું
જા
રિયલીમાં છે.
ક્યાં છે?
એમ કે ના આમાં.
મિત્રો, દર્શન કરી લીધા હનુમાનજી મહારાજના, તમે પણ કરી લીધા છે. હવે જાય છે ઘર તરફ. રેડી?
તો ફાઇનલી ફેમિલી વગેરે પહોંચી જાય. હોપ કે તમને વ્લોગ ગમ્યો હશે. ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, બાય બાય.